સ્વાગત છે લાઈવમાં.
સંત કરી સાધુ સમાન.
અત્યારે આપણે મંદિર આવી ગયા છે. તમે જોઈ શકો તો સુંદર મજાનો શણગાર સજેલો લાગી ગયો છે મિત્રો.
જલધિ ધરમ બંધુ જન ભવન સુન ધરઈ ભંગારા.
અને રાતે આપણે વિડીયો બતાવ્યા તે પ્રમાણે જોરદાર આયોજન છે મંદિરનું, અને ખાસ કરીને બાપાની તિથિનું પણ જોરદાર આયોજન છે મિત્રો.
શ્રી રામ હે રામ જય સબ કૈ મમતા ત્યાગ બસાય, મમતા મધ બાંધવ.
ચાલો તો બધા મિત્રોનું લાઈવમાં સ્વાગત છે. સવાર સવારમાં બધા મિત્રોને બાપા સીતારામભાઈ. અત્યારે આપણે ગાંધી મંદિરે છીએ.
સમદર્શી ઈચ્છા સમાન, હર્ષ શોક ભય નહીં મનમાં.
હમણાં નજીકથી દર્શન કરાવી, બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય પછી. તમે આજુબાજુ જોઈ શકો મિત્રો, કેવું જ શણગારેલું છે તે.
જય શ્રી રામ જય જય હનુમાન. અસ સંકટ પૂર્વ સુતૈ સે લોભિન ગર્વ સહુ ધન જય, લોભિન ગર્વ સહુ ધન જય.
ચાલો નજીકથી દર્શન કરાવીશું, બધા મિત્રો જોડાઈ જાય ત્યાં.
તુમ હજાર સંત પ્રિય કરઉ નહીં બાવ.
ચાલો મિત્રો, તમે જોઈ શકો તો ચારે બાજુ આખું મંદિર શણગારેલું છે, લાઇટિંગ લાગી ગઈ છે
મંગલ ભવન મંગલ ભાવ, દશરથ અજિર બિહારી ભઈ સંત પ્રિય બોલે.
અને અત્યારે ટ્રાફિક પણ ખૂબ ઓછું છે મિત્રો, એટલું બધું ટ્રાફિક જોવા મળતું નથી મિત્રો.
મંગલ ભવન દાશરથ સુમિરન કૈ સકલ ગુણ તારે, સુમિરન કૈ સકલ ગુણ તારે.
મંદિર આવી ગયા છે મિત્રો. આ છે ગાંધી મંદિર, તમે જોઈ શકો. બધા મિત્રોને બાપા સીતારામભાઈ.
પાદ મહ અતિશય પ્રિય રામ કરી સકાલ કહી કૃપાલ સકાલ કહે પતે કાલ રે વિભીષણ પ્રભુ કબાવ રહે ભાવ સર્વ મન જાઓ.
અત્યારે ગાંધી મંદિર છે, અહીંથી પછી સમાધિ મંદિર જઈશું, ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું મિત્રો. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર આવી ગયા છે. હવે ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ મિત્રો.
પદ અંબોજ ગહી પારસ હૃદય સવાનંદ કહે સદા રામ પ્રગટ બાલ રામ દરિયાઓ.
અત્યારે સવાર સવારમાં લાઈવમાં બહુ ઓછા લોકો છે મિત્રો. લાગે છે બધા લોકોને ઠંડી લાગી ગઈ લાગે, અગર તો કોઈ કામકાજમાં હશે મિત્રો.
ઉર કહે પ્રસંગ વાસના રહી, પ્રભુ પારસ ઉર કહે પ્રધાન વાસના રહી, વાસના રહી અબ કૃપા નિજ ભક્ત કો મેરી, દેહી સદા શિવ મન ભાવના.
ચાલો મિત્રો, તો અત્યારે આપણે છે એ ગાંધી મંદિરે છે અને હવે અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું. અહીં તમે જોઈ શકો કેવો શણગાર લગાડેલો છે, આખું મંદિર કેવું શણગારેલું છે તે ખૂબ જ જોરદાર આયોજન છે.
એવો વચન કહે પ્રભુ માતા તો કહી જે કથા તવ ઈચ્છા નહીં, મોર દર્શન માર્ગ બતાઓ.
એક તો શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા છે અને બીજું કે બાપા સીતારામની પુણ્યતિથિ આવે છે આપણે ઓગણત્રીસ તારીખે, એટલે તેની પણ ઉજવણી છે.
અસ કહી રામ સુમાન જાસ્તિ નવ પુષ્પમ હર રાવણ કૌ માનનીય સ્વાસી અમુખ્યતમ ચરત વિધાય હરવાસો સુનો રાવણ.
બંને ઉજવણી એક સાથે છે, એટલે જોરદાર આયોજન છે. રાત્રે આપણે રોજ લાઈવ કરીએ છીએ. રાત્રે તમને ખબર છે કે આપણે જોરદાર આયોજન હોય છે, બધી લાઇટિંગ વાઇટિંગ લાગેલી હોય છે, સિરીઝો લાગેલી હોય છે. નવા મિત્રોને જણાવું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ વિડીયો મળી રહે.
પ્રૌઢપતિ યુવરાજ નયન દસમાત સૌ સંપદાવ વિભીષણ હંસ કૌ સાત ભાઈ
તો બધા મિત્રોનું સ્વાગત છે મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે.
મનોજ કારણ મન ગજ કુલ
નવા મિત્રોને જણાવું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
સુખ કપિ લંકા પતિ ગિરિ જલ નિગમ હે શંકુમાર રાજ્ય સંકુલ મકર રાજ્ય રાજ દોષ સાર ભાઈ કલંક સુનાવ લગ્ન કોટી સિંધુ સૌ
ચાલો મિત્રો, તો હવે સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ. હા, ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવીશું તમને.
તમે જોઈ શકો તો મંદિર ચારે બાજુ છે એ મંડપ લાગી ગયા છે, જોરદાર શણગારેલ છે.
પ્રભુ તુમાર ગુણ જબ જય હરિ કાજ જાઓ, દીન દયાળ સદા ગુણ કર સકલ ભાવ સકલ ભાવ કરી રામ જય રામ જય રામ.
કલ્પેશભાઈ, બાપા સીતારામભાઈ, કલ્પેશભાઈ. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર તરફ જઈએ. જગદીશભાઈ પટેલ, બાપા સીતારામભાઈ, બાપા સીતારામ જગદીશભાઈ. મંદિર તમે અહીંયાથી જોવો મિત્રો, આખું મંદિર શણગારેલું છે, જોરદાર શણગારેલ છે.
સખા કહી મીઠું બાર જો હોય સહાય રામ મમ લક્ષ્મણ કર ભાવ રાવણ અતય દુઃખ પાવ માત કો ચરપવન ભરોસા જો સૈ કરઈ મન રહું.
ચાલો બીજા મંદિરના પણ દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો મિત્રો. કિશોરભાઈ, ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો.
માતા મમ કહુ ધારા આલસી પુકારે આલસી પુકાર શ્રી રામ જય રામ જય રામ.
જોઈ શકો તો આ સમાધિ મંદિર છે. અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે લાઈવ દર્શન થઈ શકે મિત્રો.
વિભીષણ ગુણ રઘુરાય જહાય સંકટ રામ ભય અસ કહી અનુગ્રહ સમુદાય સિંધુ સમિત ગય રઘુરાય. પ્રથમ પ્રણામ કિરહિ જૈસે કુલ પટદર ભરોસા જબ વિભીષણ પ્રભુ પહોંચાય કૃપા રામ ગૌ જબ
તમે જોઈ શકો મિત્રો કે આખું મંદિર છે એ આખું શણગારેલ છે સિરીઝથી અને શણગારથી.
રામ ગૌ જબ શ્રી રામ જય રામ જય જય રામ.
અત્યારે આપણે સમાધિ મંદિર છે, અહીંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું, ત્યાં બધા દર્શન કરાવીશું ધ્યાન મંદિરના.
વચન હૃદય ધર કપટ કુવિચાર પ્રભુ ગુણ રતન સદા સરકાર સમતા શિવ બોલાવ ભંડારી હૈ પ્રકટ બખાન ય રામ સ્વભાવ પ્રકટ બખાન ય રામ સ્વભાવ.
તો લાઈવમાં બની રહેજો મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. રાત્રિના સવારે આઠ વાગે અને રાત્રે આઠ વાગે બંને ટાઈમ આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ મિત્રો.
અતિ પ્રેમ કા વિષ ચુરાઓ પ્રગટ કપિન તબ જાઓ ઋષિ રૂપ કપિ તબ જાઓ બાંધી કપિ મહિ આઓ કહ વિભીષણ મન પાઓ.
જો ટાઈમ હોય તો તમે લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવો હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ વિડીયો મળી રહે.
અંગ ભાંગ કરી પઢે ઋષિ કપટ સુની સુગ્રીવ બચન કપિરાય બાંધી લક્ષ્મણ કુંજ ચૌપાસ ભિરાય. બહુ પ્રકાર મારહી દીન પુકાર પ્રગટે જાય.
રાત્રે એક નજારો જ અલગ હોય છે મિત્રો. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર તરફ જઈએ, તેના પર દર્શન કરાવીએ મિત્રો.
સુનિ વિભીષણ તબ બોલાય દયા લાગી હસુ તુરત છોડાય
તમે અહીંથી જોઈ શકો તો મંડપ ને એવું લાગી ગયું છે અને અહીંથી ધ્યાન મંદિર તરફનો રસ્તો છે એ આખો સિરીઝથી શણગારેલો છે મિત્રો.
જય રામ
એટલે રાત્રે જ્યારે છે સિરીઝ ચાલુ થાય, ચાલુ હોય ત્યારે આખા એક એક વૃક્ષ એક એક સિરીઝ છે અને ધ્યાન મંદિર સુધી ચેક સુધી સિરીઝ લાગેલી છે મિત્રો.
રાવણ કર દીન હોય લક્ષ્મણ લખન ભય ભાઈ
તો ટાઈમ હોય તો તમે રાત્રે આઠ જોડાઈ શકો છો લાઈવમાં મિત્રો. નજારો જ કંઈક અલગ હોય છે, જાણે એવું લાગે છે કે મિની અયોધ્યામાં આવી ગયા એવું લાગી રહ્યું છે મિત્રો રાત્રે.
બુદ્ધિ જાય મૃત્યુ આઈ અતિ રામ લંકા હસે ધાઈ ગયો કરદૂત અભાગી.
ચાલો મિત્રો, તો અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો ધ્યાન મંદિર છે, ચારે બાજુ સિરીઝો લાગેલી છે અને જોરદાર શણગારેલ છે આખું મંદિર.
સુની કહું ભાલ કુશિત કઠિન કાલ પ્રેરિત જાઓ, કઠિન કાલ પ્રેરિત જાઓ.
રાત્રે તમે લાઈવમાં જોડાશો તો ખબર ખ્યાલ આવશે મિત્રો કે રાત્રે છે આખું મંદિર જગારા મારતું હોય છે, જાણે એમ લાગે છે મિની અયોધ્યામાં આવી ગયું.
જીન્હ જીવન કા દખ ભવ પ્રભુ લખન સિંધ વિચાર. કહું તપસ્વી કે બાત મહ જિન્હ ચરદાય ત્રાસ અતિ મો.
જોરદાર આયોજન છે અને ટાઈમ હોય તો તમે બગદાણા રાત્રે દર્શન કરવા આવી શકો છો નજીકમાં હો તો.
જય સિયા રામ જય જય શ્રી રામ જય રામ જય જય રામ.
ચાલો મિત્રો, તો આ છે ધ્યાન મંદિર.
મિલા જાય જબ અનુજ કુમાર જાત હિ રામ તિલક જહિ સારા.
ધ્યાન મંદિર વડના પણ દર્શન કરાવીશું મિત્રો.
રાવણ દિખ હમ હૈ સુનિ કાન કપિ બાંધી દીન હૈ નાસિકા કાટે નવરામ કૃપા બિન હૈ હમ ક્યાં પૂછે નાથ રામ કટકાય કોટી શત બરન ન જાય નાના બરન ભાલુ કબ વિકટાનન વિશાલ ભય કાય.
ચાલો તો વડના પણ દર્શન કરાવીએ મિત્રો તમને.
જય શ્રી રામ જય જય હનુમાન.
નજીકમાં એક વૃક્ષ છે બાપાનું,
નિયત મલ નીલ નલ અંગદ ગદ વિકટાય સબ દુઃખ કો હરણ સબ સબ જામવંત બલરામ જામવંત બલરામ.
જેમાં બાપાના દર્શન થાય છે મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ. એક કપી સબ સુગ્રીવ સમાન ગણ કોટી ગણ કો નામ રામ કૃપા તુલસી દ્રોણ સમાન ત્રિલોક અસન સુના શ્રવણ દસ કંધર્પ દમન ઘર ચૌથા પગંદર
મિત્રો મિત્રો આ વડમાં તમે જોશો તો બાપાના દર્શન થશે મિત્રો. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ જોવા મળશે મિત્રો. અને મોબાઈલની ક્વોલિટી ઓછી હોય તો વધારીને તમે સેટિંગમાંથી વધારી શકો છો, જેથી કરી તમને વ્યવસ્થિત બતાવે મિત્રો.
નાટ ઘટક મહ શોક નામ જો ન તુમ હૈ વિપૈર નમો.
પુષ્પરાજ છે જાડેજા, બાપા સીતારામ પુષ્પરાજ.
પરમ ક્રોધ મિજય સભા આયુષ ફેર લેહિ રઘુનાથ જો સિંધુ સહિત સંગ્રામ પુરહિ નતાય ધરિત ધર દુલાર મરદ ગર્વ મિલાય દસ સૈ ऐसे બચન કાહી સબ કહે કર દહી કર દહી કાન હમર તરિ કહ તહ લંગ સહજ સુર કપિ બાલ સબ પ્રણહિ પ્રભુ રામ.
રોજ લાઈવમાં લેટ આવે છે પુષ્પરાજસિંહ, થોડા કામકાજમાં હશે એવું લાગી રહ્યું છે. ચાલો મિત્રો, તો બીજા મંદિરના પર દર્શન કરાવીએ મિત્રો. હવે અત્યારે ધ્યાન મંદિરે છીએ.
રાવણ કાલ કો મેં કહો યતિ સતાય સંગ્રામ યતાય સકય સંગ્રામ. રામ તેજ બલ બુદ્ધિ વિપુલાય સહત સાક્ષ કહી માહી બચન સાગર કો
ચાલો મિત્રો, તો તમે જોઈ શકો તો આખું મંદિર સિરીઝથી શણગારેલું છે અને મંદિરની પાસે આવી ગયા છીએ અત્યારે.
રામ ભજો.
નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ વિડીયો મૂકીએ છીએ. સવારે લાઈવ કરીએ છીએ અને સાંજે પણ લાઈવ મૂકીએ છીએ મિત્રો. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ. કદાચ સાંજે બે પાંચ મિનિટનું લેટ થઈ શકે, પરંતુ આઠ વાગે તો લાઈવ આવી જાય છે મિત્રો. તમે જોઈ શકો અહીંયા જોરદાર શણગારેલું છે આશ્રમ આખું. સારી બધું સિરીઝ છે અને જોરદાર શણગારેલું છે મિત્રો.
જય શ્રી રામ જય જય હનુમાન.
ચાલો મિત્રો, તો ગાંધી મંદિર આવી ગયા છે અત્યારે.
શ્રી રામ જય રામ જય જય
આ છે ગાંધી મંદિર. અહીંથી પછી આપણે મોટા મંદિરે જઈશું, તેના પર દર્શન કરાવીશું મિત્રો.
મમ પર ભવ દાસ રાખ રામ.
તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે.
ભૂમિ પ્રજા કર નહ તત્કાલ કવિ તાપસ કાજ મિલાઓ કહુ જામ સત રામ સુનિ જન સારી પ્રકૃતિ અભિ સુનિ જન સારી પ્રકૃતિ અભિમાન પ્રકૃતિ જય અભિમાન સુનહુ બચન મમ પર હરિ ક્રોધા નાથ રામ સન કજહુ વિરોધ અતિ કોમલ રઘુબીર સુભાવ યદ્યપિ કહી લોક પર રાવ.
બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. બધા મિત્રોને બાપા સીતારામભાઈ. ચાલો તો હવે અહીંયાથી આપણે મોટા મંદિરે જઈએ, તેના પર દર્શન કરાવીએ.
જન કુશિકા રઘુનાથ જય દેખના કહ મોર પ્રભુ કૈ જગત હિ ભરત ચરણ પ્રહાર કિન્હ સુનતે ભાઈ ચરણ કમાહો કહાઉ બાહુ માર્ગ જાય.
તમે મિત્રો જોઈ શકો કેવું આયોજન છે મંદિર આશ્રમનું. જાણે એમ લાગે કે કંઈક લગ્ન ફંક્શનમાં આવી ગયા હોય એના કરતાં પણ વિશેષ શણગારેલું છે. એક એક મંડપે ઘણો બધો શણગાર લગાડેલો છે મિત્રો.
પરશુરામ પ્રભાવ હનુમાન રામ કૃપા.
અને આ બાજુ મોટું બોર્ડ જોઈ શકો તમે મિત્રો, ત્યાં છે એ સિરીઝ ને લાઇટિંગ ગોઠવેલી છે. રાત્રે એનો જોરદાર નજારો જોવા મળે છે.
ચાલો મિત્રો, તો મંદિરની સામે આવી ગયા છે અત્યારે અને તમે દર્શન કરી શકો છો મિત્રો. અત્યારે મંદિરની સામે છીએ અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અને બાપાના વીડિયો પણ મૂકીએ છીએ, શોર્ટ વીડિયો પણ મૂકીએ છીએ, લાઈવ દર્શન મૂકીએ છીએ રોજ. કામિનીબેન જોશી આજે થોડાક લેટ છે. અને આપણા જે યુટ્યુબ યુટ્યુબની ચેનલમાં જે જૂના સબસ્ક્રાઈબર છે એને જણાવો કે તમે કદાચ શાયદ રાત્રે લાઈવમાં ન જોડાતો હોય તો રાત્રે આઠ વાગે છે એ લાઈવમાં જોડાજો મિત્રો, જેથી કરી છે તમને ખ્યાલ આવે કે કેવું મંદિરનું ડેકોરેશન છે. એકવાર જોડાવાની જરૂર છે મિત્રો. ફક્ત રાત્રે આઠ વાગે એક દિવસ જોડાજો, તમને ખ્યાલ આવશે કે આખું મંદિર કેવું શણગારેલ છે. આખું મંદિર લાઇટિંગથી શણગારેલ છે. અને આ બાજુ બોર્ડ જોઈ શકો મિત્રો, તો આમાં બધું શણગારેલું છે. આનો આપણે શોર્ટ વીડિયો પણ મૂકેલો છે મિત્રો, આખા મંદિરનો શણગારનો. તો શોર્ટ વીડિયો મિત્રો જોઈ લેજો ચેનલમાંથી. ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. બાપા સીતારામ. ફરી પાછા સાંજે આઠ વાગ્યા લાઈવમાં મળશું મિત્રો, ત્યાં સુધી એટલે રાખીએ. તો બધા મિત્રોને બાપા સીતારામ.